નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન 3નો બ પહોંચ્યા છીએ કે નીચેના દાખલા ગણો. એમાં ત્રણમાંથી ગમે તે બે. એમાં પ્રકરણ 9 આપ્યું છે. એનો પહેલો પ્રશ્ન કે નીચેના દાખલા ગણો. એમાં પહેલો પ્રશ્ન કે 12 સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો સૌપ્રથમ હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચાલો પ્રશ્ન નંબર 1 જોઈએ. શું કીધું છે કે 12 સેમી લંબાઈના સમઘનનું પૃષ્ઠફળ, સમઘનનું કુલ પૃષ્ઠફળ. તો અહીંયા લખીએ કે સમઘનનું કુલ પૃષ્ઠફળ. તો સૌપ્રથમ તમને આનું સૂત્ર આવડવું જોઈએ. શું થશે? 6 એલની 2 ઘાત. એમાં એલ એટલે શું થશે? બાજુની લંબાઈ. એટલે લંબાઈ કેટલી આપી દીધી છે? 12 સેમી. તો આપણે મૂકીએ કે 6 ગુણ્યા શું થશે? આ એલની જગ્યાએ કેટલા મૂકવાના? 12, 12ની 2 ઘાત. ચાલો હવે આ 6 એમ ના 12નો વર્ગ કેટલો થશે? 144, 144. તો 144 ગુણ્યા કેટલા કરશું? 6 કરશું. 6 6 24નો ચોગડો વધ્યા 2, 6 6 24, 24 ને 2 26, 26નો છગડો વધ્યા 2, 6 એકા 6, 6 ને 2 8. તો 864, 864 સેમીની 2 ઘાત આપણો જવાબ આવશે. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈએ કે 14 સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. ચાલો પ્રશ્ન નંબર 2 શું કીધું છે? સમઘનનું કુલ પૃષ્ઠફળ મેળવવાનું છે. તો લખીએ કે સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 6 એલની 2 ઘાત. ચાલો ત્યાં એલ બરાબર કેટલા આપ્યા છે? 14 સેમી. ચાલો તો 6 એમ નામ, એલની જગ્યાએ કેટલા લખશું? 14. 14નો વર્ગ કેટલો થશે? 196. તો એ 6 ગુણ્યા 196. ચાલો હવે તમને કદાચ વર્ગ ન આવડતો હોય તો શું કરવાનું? 14 ગુણ્યા 14. ચાલો 14 ગુણ્યા 14 કરશો, 2 ઘાત છે એટલે 2 વાર લખવાનું. ચાલો હવે અહીંયા 196 ગુણ્યા 6, છાંય છાંય 36 વધ્યા 3, 6 નવા 54, 54 55, 56 ને 57, 57નો સાતડો વધ્યા 5, 6 એકા 6, 6 ને 5 11. તો જવાબ આપણો શું આવશે? 1176 સેમીની 2 ઘાત. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈએ કે 8 સેમી ગુણ્યા 6 સેમી ગુણ્યા 5 સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો અહીંયા પ્રશ્ન નંબર 3 જોઈએ. શું કીધું છે? લંબઘનનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ બરાબર શું થશે એનું સૂત્ર? બે ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે LB plus BH plus HL. ચાલો, હવે સૌપ્રથમ અહીંયા તમને માપ આપી દીધા છે. લંબાઈના કેટલા આપી દીધા છે? લખી નાખીએ કે 8 સેમી. બી એટલે પહોળાઈ, પહોળાઈ કેટલી આપી દીધી છે? 6 સેમી. અને ઊંચાઈ આપી દીધી છે 5 સેમી. ચાલો, તો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ બે એમણે એમ. લંબાઈ કેટલી આપી છે? લંબાઈ આપી છે 8 સેમી ગુણ્યા પહોળાઈ આપી છે 6 સેમી પ્લસ પહોળાઈ 6 સેમી ગુણ્યા ઊંચાઈ 5 સેમી પ્લસ એચની જગ્યાએ 5, એલની જગ્યાએ 8 ગુણ્યા 8. ચાલો, એટલે 5 ગુણ્યા 8. ચાલો, આ બે એમના એમ. હવે સાદુરૂપ આપી દઈએ. 8 6 48 પ્લસ 6 પંચા 30 પ્લસ 5 અઠા 40. ચાલો, હવે સરવાળો કરી નાખીએ. આ બે એમના એમ. 48, 30 ને 40, એટલે 40 ને 30 કેટલા થઈ જશે? 70. 70 ને 40 એટલે 110, 110 ને 118 એટલે 118. ચાલો, હવે અને ગુણી નાખશું એટલે 100, 118 ગુણ્યા 2 એટલે 200 ને કેટલા થઈ જશે? 36. 236 સેમીની બે ઘાત. ચાલો, હવે પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4માં શું કીધું છે? 7 સેમી ગુણ્યા 5 સેમી ગુણ્યા 4 સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો સૌપ્રથમ આપણે લંબાઈ લખી નાખશું. લંબાઈ કેટલી આપી છે? 7 સેમી. એ જ રીતના પહોળાઈ કેટલી આપી છે? 5 સેમી. અને ઊંચાઈ આપી છે એટલે એચ આપ્યો છે આપણને 4 સેમી. ચાલો, હવે સૌપ્રથમ લખી નાખીએ કે લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બે ગુણ્યા કૌંસમાં LB plus BH plus HL. ચાલો, હવે આ બે એમને. ચાલો, લંબાઈ કેટલી આપી દીધી છે? 7 ગુણ્યા પહોળાઈ કેટલી આપી દીધી છે? 5 પ્લસ બી કેટલો આપ્યો છે? 5 ગુણ્યા એચ આપ્યો છે 4 પ્લસ એચ 4 અને લંબાઈ 7. ચાલો, આ બે એમને. 7 પંચા 35 પ્લસ 5 4 20 પ્લસ 7 4 28. ચાલો, હવે બધાનો સરવાળો કરી નાખીએ. 8 0 8, 8 ને 5 13, 13નો તગડો વધ્યા 1, 2 2 4, 4 ને 3 7 ને 1 8. આ બે એમને. ચાલો, હવે ગુણાકાર કરી નાખીએ. 2 તેરી 6, 2 અઠા 16, એટલે 166 સેમીની બે ઘાત આપણો જવાબ આવશે.
ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે નીચેના દાખલા ગણો. એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે, 7 સેમી ત્રિજ્યા અને 7 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. ચાલો, પ્રશ્ન 2નો પહેલો, એમાં શું કીધું છે? ત્રિજ્યા કેટલી આપી દીધી છે? 7 સેમી. 7 સેમી ત્રિજ્યા. એ જ રીતના ઊંચાઈ કેટલી આપી દીધી છે? એચ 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 આપ્યો છે આપણને 7 સેમી. ચાલો, હવે આપણે શું મેળવવાનું છે? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો અહીંયા લખીએ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું આવશે સૂત્ર? 2 pi r h, 2 pi r h. ચાલો, આ બે એમને પાઈની જગ્યાએ 22ના છેદમાં 7, આર ત્રિજ્યા કેટલી આપી છે? 7 સેમી, ગુણ્યા ઊંચાઈ. ઊંચાઈ કેટલી આપી છે? એ પણ 7 સેમી. ચાલો, સાત સાત ઉડી જશે, 22 દુ 44, એટલે 44 ગુણ્યા 7. હવે આનો ગુણાકાર કરી નાખશું, કેટલા આવશે? સાત ચાર 28નો આઠડો વધે બે, સાત ચાર 28, 28ને બે 30, 30 સેમીની બે ઘાત આપણો જવાબ આવશે. ચાલો, એ જ રીતના હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 શું કીધો છે? 14 મીટર ત્રિજ્યા, એટલે આર બરાબર કેટલા આપ્યા છે? 14 મીટર. અને ઊંચાઈ કેટલી આપી દીધી છે? 5 મીટર ઊંચાઈ ધરાવતા નળાકાર ટાંકીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. એટલે અહીંયા ઊંચાઈ આપણને આપી દીધી છે 5 મીટર. ચાલો, એ જ રીતના અહીંયા કરશું. અહીંયા આ ત્રિજ્યા આર અને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? 2 pi r h. ચાલો, હવે બે એમના એમ, પાઈની જગ્યાએ 22ના છેદમાં 7, આર કેટલો આપી દીધો છે? 14 મીટર અને ઊંચાઈ 5 મીટર. ચાલો, અહીંયા છેદ ઉડાડીએ તો સાત દુ 14 થશે, બે બે ચાર, બે બે ચાર થશે અને 22 ચોક 88 થશે, એટલે 88 ગુણ્યા 5, એટલે પાંચ અઠ્ઠા 40, ચાલીસની શૂન્ય વિદ્યા ચાર, પાંચ અઠ્ઠા 40 ને ચાલીસને ચાર 44, તો 44 મીટરની બે ઘાત આ આપણો જવાબ આવશે. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ. 10 સેમી ત્રિજ્યા અને 14 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. ચાલો, પ્રશ્ન નંબર 3, આર બરાબર 10 સેમી અને એચ બરાબર 14 સેમી. એ જ રીતના ચોથા પ્રશ્નમાં પણ આર બરાબર ત્રિજ્યા 5 મીટર અને ઊંચાઈ 7 મીટર આપી છે. અહીંયા પણ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ મેળવવાનું છે. તો ચાલો, અહીંયા જોઈએ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાય આર એચ. ચાલો, 2 પાય આર એચ. ચાલો, હવે અહીંયા બરાબર અહીંયા કરશું બે બે એમના, પાયની જગ્યાએ 22ના છેદમાં 7 ગુણ્યા આર કેટલો આપ્યો છે? 10. ચાલો, એચ કેટલો આપ્યો છે? 14. છેદ ઉડાડીએ, 7 દુ 14, 2 2 4, 2 2 4 થશે અને 22 ચોક 88, 22 ચોક 88 ગુણ્યા 10, એટલે 88 ગુણ્યા 10 કરશું તો 880 સેમીની બે ઘાત આપણો જવાબ આવશે. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર 4 જોઈ લઈએ. એમાં શું કીધું છે કે 5 મીટર, ત્રિજ્યા આર બરાબર 5 મીટર અને એચ બરાબર 7 મીટર હોય તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા પણ આપણે શું કરશું? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવી લઈશું કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 pi R H, 2 pi R H. ચાલો, અહીંયા બે એમ ના, પાયની જગ્યાએ 22ના છેદમાં 7, આર કેટલો આપ્યો છે? 5 મીટર અને એચ કેટલો આપ્યો છે? 7 મીટર. અહીંયા 7 7 ઉડી જશે તો 2 પંચા 10, 2 પંચા 10 ને 10 ગુણ્યા 22 એટલે 22 ગુણ્યા 10 એટલે શું મળી જશે? 220 મીટરની બે ઘાત આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે નીચેના દાખલા ગણો. એમાં પહેલો પ્રશ્ન કીધો છે કે 7 મીટર ત્રિજ્યા અને 2 મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? ચાલો, અહીંયા પાણી સમાવવાનું કીધું હોય કે ક્ષમતા કીધી હોય તો આપણે ઘનફળ મેળવવાનું અને ખાસ યાદ રાખવાનું, જે આ પાણી છે એ આપણે લીટરમાં મેળવવાનું છે. તો આપણને બધાને ખબર હોવી જોઈએ કે 1 મીટરની 3 ઘાત બરાબર 1000 લીટર થાય. ચાલો, પ્રશ્ન 3નો પહેલો દાખલો શું કીધું છે? જે ત્રિજ્યા આપી દીધી છે એ લખી નાખીએ. પહેલાં ત્રિજ્યા કેટલી આપી છે? 7 મીટર. ચાલો, એ જ રીતના ઊંચાઈ કેટલી આપી દીધી છે? 2 મીટર, એટલે એચ બરાબર 2 મીટર. તો સૌપ્રથમ આપણે શું કરી નાખશું? નળાકારનું ઘનફળ. તો લખીએ અહીંયા કે નળાકાર ટાંકીનું ઘનફળ અથવા નળાકારનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. ચાલો, તો પાયની જગ્યાએ 22ના છેદમાં 7 ગુણ્યા આર એટલે ત્રિજ્યા કેટલી છે? 7, 7ની 2 ઘાત ગુણ્યા એચ, એચ કેટલો? 2. તો સૌપ્રથમ અહીંયા જોઈએ કે 22ના છેદમાં 7 ગુણ્યા આરની 2 ઘાત છે એટલે કેટલી વાર લખાય છે? 7, 7ની 2 ઘાત છે એટલે 7 ગુણ્યા 7, આ 2 એમને 7 7 ઉડી જશે. ચાલો, હવે આ 2 સત્તા 14, 7 દુ 14 અને ગુણ્યા 22 એટલે 22 ગુણ્યા 14 કરશું તો બે એક દુ બે, એક દુ બે. ચાલો, ચાર દુ આઠ, ચાર દુ આઠ. ચાલો, આઠ બે, બે ને આઠ દસ, દસની શૂન્ય વધ્યા એક, એટલે 308. એટલે 308 મીટરની ત્રણ ઘાત આપણે મળશે. પણ આપણે મીટરમાં જવાબ લાવવાનો નથી, આપણે લીટરમાં લાવવાનો છે. તેથી આપણને ખબર છે કે 1 મીટરની ત્રણ ઘાત બરાબર કેટલા થાય? 1000 લીટર. ચાલો, તો 308 મીટરની ત્રણ ઘાતે કેટલા? તો આપણે આ ત્રિરેશી મૂકીએ તો આપણને મળી જશે. તો અહીંયા લખીએ તો આ સંખ્યા સાથે શું કરી નાખવાનું? ગુણાકાર. એટલે 308 ગુણ્યા 1000 લીટર. ચાલો, તો હવે શું કરશું? અહીંયા પાછળ શૂન્ય ઉમેરી દઈશું. કેટલા ઉમેરશું? ત્રણ. તો 308ની પાછળ ત્રણ શૂન્ય ઉમેરી દઈશું, એટલે આટલા લીટર પાણી સમાઈ શકે. જોઈએ ગણિતો, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, એટલે 3,08,000 લીટર, 8000 લીટર પાણી સમાય. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે 3 મીટર ત્રિજ્યા અને 7 મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો અહીંયા પણ શું મેળવવાનું છે? ઘનફળ જ મેળવવાનું છે. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે શું કીધું છે. પહેલાં લખી નાખીએ. ત્રિજ્યા કેટલી છે? આર બરાબર 7 મીટર, સોરી 3 મીટર, 3 મીટર અને ઊંચાઈ એચ બરાબર 7 મીટર. ચાલો, હવે આપણે નળાકારનું ઘનફળ મેળવી લઈએ કે નળાકારનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. પાય કેટલા છે? 22ના છેદમાં 7. ત્રિજ્યા આર કેટલી છે અહીંયા? 3. એટલે ડાયરેક્ટ ત્રણની બે ઘાત થશે, એટલે ત્રણ બે વાર લખી નાખું, ત્રણ ગુણ્યા ત્રણ. ચાલો, એ જ રીતના એચ કેટલો છે? 7. સાત સાત ઉડી જશે, ત્રણ તેરી નવ, એટલે 22 ગુણ્યા નવ. 22 નવા કેટલા થશે? 198. 22 નવા 198. આ શું મળ્યું? મીટરની ત્રણ ઘાત. ચાલો, હવે પણ આપણે શું મેળવવાનું છે? લીટરમાં મેળવવાનું છે. તો 1 મીટર બરાબર કેટલા થશે? 10,000 લીટર. સોરી, 10,000 નહીં, 1000 લીટર. તો આને ડાયરેક્ટ હવે આ સંખ્યા સાથે આપણે ગુણી નાખશું. તો 198 ગુણ્યા 1000 કરશું, 1000 એટલે લીટરમાં આપણને મળી જશે. ચાલો, તો પાછળ કેટલા? ત્રણ શૂન્ય છે, તો ત્રણ શૂન્ય ઉમેરી દઈશું. 198 પાછળ ત્રણ શૂન્ય ઉમેરી દઈશું, એટલે આપણો જવાબ શું આવશે? 1,98,000 લીટર. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે 4 મીટર ત્રિજ્યા અને 3.5 મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાઈ શકશે? એ જ રીતના પ્રશ્ન નંબર 4, આ બંને સાથે જોઈએ.
ત્રીજો દાખલો શું કીધું છે? ત્રિજ્યા કેટલી કીધી છે? 4 મીટર. અને ઊંચાઈ કેટલી કીધી છે? એચ 3.5 મીટર. તો આપણે નળાકાર ટાંકીનું ઘનફળ શોધવાનું છે. તો આપણે લખીએ કે નળાકારનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. ચાલો, તો પાયની કિંમત કેટલી છે? 22ના છેદમાં 7. ત્રિજ્યા કેટલી આપી છે? ત્રિજ્યા 4, એટલે 4 ગુણ્યા 4. અહીંયા 3.5 છે, તો અહીંયા જોઈએ 22ના છેદમાં 7, અહીંયા 3.5 છે તો પોઈન્ટ દૂર કરી દઈએ. તો પોઈન્ટ દૂર કરશું તો છેદમાં કેટલા આવશે? 10. તો 7 પંચા 35 થશે, 5 દુ 10 થશે, અહીંયા 2 દુ 4 થશે, એટલે કેટલા થશે? 22 2 22 દુ 44, 44 ગુણ્યા 4. તો 44 ગુણ્યા 4 કરશું તો સોકે સોકે 16 વધે એક સોકે સો 16 ને 1 17, તો 176 મીટરની 3 ઘાત આવશે. તો હવે ખબર છે આપણને 1 મીટરની 3 ઘાત બરાબર 1000 લીટર થશે. તો આપણે ગુણી નાખીએ 176 ગુણ્યા 1000. ચાલો, તો આ લીટર આવી ગયું. ચાલો, એ જ રીતના 176ની પાછળ કેટલા શૂન્ય ઉમેરી દઈશું? 3. એટલે 3 શૂન્ય ઉમેરી દઈશું તો 1,76,000 લીટર પાણી સમાઈ શકશે. ચાલો, પ્રશ્ન નંબર 4 જોઈએ. શું કીધું છે એમાં? ત્રિજ્યા, એમાં ત્રિજ્યા 3.5 મીટર કીધી છે અને એ જ રીતના ઊંચાઈ કેટલી કીધી છે? 5 મીટર, એટલે ઊંચાઈ 5 મીટર. તો આપણે નળાકાર ટાંકીનું ઘનફળ મેળવવાનું છે. તો લખીએ કે નળાકારનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. ચાલો, હવે પાયની જગ્યાએ કેટલા મૂકશું? 22ના છેદમાં 7, ત્રિજ્યા 3.5, એટલે 3.5 બે વાર લખી નાખશું કારણ કે આર વર્ગ છે. હવે એચ કેટલો છે? 5, એટલે ગુણ્યા 5. ચાલો, હવે પોઈન્ટ દૂર કરી દઈએ. 22ના છેદમાં 7, હવે પોઈન્ટ દૂર કરીશું તો 35ના છેદમાં 10, એ જ રીતના 35ના છેદમાં 10 ગુણ્યા 5. ચાલો, છેદ ઉડાડીએ તો 7 પંચા 35 થશે. એ જ રીતના અહીંયા 5 દુ 10 થશે. એ જ રીતના અહીંયા પણ 5 દુ 10, 2 11 દુ 22 થશે. ચાલો, હવે 11 ગુણ્યા 35ને ભાંગ્યા 2, તો અહીંયા ગુણાકાર કરી નાખીએ કે 11 ગુણ્યા 35ના છેદમાં 2. ચાલો, ગુણાકાર કરશું તો 11 પંચા 55નો પાંચડો વધ્યા 5, 11 તેરી 33, 33 ને 5 38, 38ના છેદમાં 2 જવાબ આવશે. ચાલો, હવે ભાંગાકાર કરી નાખીએ તો 19 દુ અહીંયા ડાયરેક્ટ કરી નાખીએ કે 358 ભાગ્યા 2, 2 એકા 2, 2 નવા 18, ઉપરથી 5 ઉતાર્યા એટલે 2 દુ 4, 1, અહીંયા પોઈન્ટ, અહીંયા 0, એટલે 2 પંચા 10. ચાલો, એટલે 0 આવી જશે તો 192.5 આપણો જવાબ થશે.
ચાલો, 192.5, 192.5 મીટરની ત્રણ ઘાત આપણો જવાબ થશે. પરંતુ આપણને આ નથી પૂછ્યું, આપણે શું મેળવવાનું છે? લીટરમાં મેળવવાનું છે. તો એક અહીંયા આપણે કરી શકીએ કે 1 મીટરની ત્રણ ઘાત બરાબર કેટલા થશે? 1000 લીટર. તો આ સંખ્યાને આપણે ગુણી નાખશું તો 192.5 ગુણ્યા 1000 લીટર, 1000 લીટર થશે. તો એક પોઈન્ટ આ બાજુ ખસી જશે, તો પાછળ હવે કેટલા પોઈન્ટ મૂકવાના થશે? એટલે ઝીરો મૂકવાનું થશે બે. એટલે અહીંયા જવાબ આવશે આપણો 1 192 5 પાછળ બે શૂન્ય લીટર આપણો જવાબ. ચાલો, એટલે કેટલો જવાબ આવશે? એકમ દશક 100, હજાર, 10,000, લાખ, એટલે 1,92,500 લીટર આપણો જવાબ આવશે. અહીંયા આપણો વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.